નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું શિક્ષણની જાણકારીની અંદર. તો હવે આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો મિત્રો, તમે સ્ક્રીન પર તમે સાંભળી શકો તેમ યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણમાં પ્રાણાયામની સાથે અનુલોમ વિલોમ પ્રાણાયામની માહિતી જોઈશું. અનુલોમ વિલોમ પ્રાણાયામ, તો મિત્રો, આના માટે શું કરવું જોઈએ? પદ્માસન, સિદ્ધાસન કે કોઈ પણ ધ્યાનાત્મક આસનમાં બેસી જાઓ. ડાબા હાથને ડાબા પગના ઘૂંટણ પર જ્ઞાન મુદ્રામાં રાખો. જમણા હાથને પ્રાણ મુદ્રા ધારણ કરો અને પછી હવે અંગૂઠાની મદદથી જમણા નસકોરાને બંધ કરી ડાબા નસકોરામાંથી ધીમે ધીમે ઊંડો શ્વાસ ભરો અને અનામિકા તથા ટચલી આંગળીથી ડાબા નસકોરાને બંધ કરીને દાઢીને કંઠકૂપ તરફ લઈ જઈ ઝાલણ તરફ બંધ કરો અને શ્વાસને અંદર રોકી રાખો. પછી જ્યાં સુધી શ્વાસ રોકાય ત્યાં સુધી રોકાયા બાદ જમણા નસકોરાથી ધીમે ધીમે ક્ષમતાપૂર્વક ધીરે ધીરે શ્વાસ છોડો. શ્વાસ છોડવાની ક્રિયા પૂરી થાય પછી ધીમે ધીમે જમણા નસકોરાના દ્વારા શ્વાસ અંદર ભરો અને અંગૂઠાના જમણા નસકોરાને બંધ કરો. જ્યાં સુધી શ્વાસ રોકાય ત્યાં સુધી રોકી રાખી ધીમે ધીમે ડાબા નસકોરા દ્વારા શ્વાસને બહાર કાઢો. આમ અનુલોમ વિલોમનું એક આવર્તન પૂરું થયું એમ કહેવાય છે અને આને અનુલોમ વિલોમ પ્રાણાયામ કહેવાય છે. મિત્રો, આ કેટલી વાર અને એની આવર્તન સંખ્યા કેટલી વાર સુધી કરી શકાય? તો શરૂઆતમાં પાંચ આવર્તનનો અભ્યાસ કરો. જેમ જેમ અભ્યાસ કરીએ તેમ તેમ આવર્તનની સંખ્યા વધારતા જવું જોઈએ. હંમેશા ડાબા નાકથી જ પૂરક સાથે અભ્યાસની શરૂઆત કરવી જોઈએ. પૂરક પછી બીજા નસકોરો જે રેચક કરવો. ક્યારેય પણ બંને નસકોરો એકસાથે ખુલ્લા ન હોવા જોઈએ. મિત્રો, આ પ્રાણાયામથી કયા કયા ફાયદા થઈ શકે? તો ફાયદા આ મુજબ છે. દરેક કોષને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે છે. હાઈ બીપી, બ્લડ પ્રેશરને નિયંત્રણ કરી શકાય છે. શરીરમાં પંચપ્રાણનું સંતુલન થાય છે. શરીરમાંથી વાત, પિત્ત, કફ, કચરો, વિકૃતિ દૂર થાય છે. એકાગ્રતા, સ્મરણશક્તિ, નિર્ણય શક્તિ અને આત્મબળ વધે છે. મનને શાંત, સંતુલિત અનુભવાય. ડાબા હાથ અને જમણા મગજનો સમાન વિકાસ થાય છે. તો મિત્રો, આ હતું અનુલોમ વિલોમ પ્રાણાયામની વિશેની માહિતી, ફાયદા અને તેની આવર્તન સંખ્યા. મિત્રો, સ્ક્રીન પર જોઈ શકો તેમ અનુલોમ વિલોમ પ્રાણાયામની એક આકૃતિ તમે જોઈ શકો છો. તો આભાર મિત્રો, આ માહિતી જોવા બદલ. તો આભાર મિત્રો, આ જાણકારી લેવા માટે.